હેલો ગાઈસ, સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો તમે જોઈ શકો છો અમે જઈ રહ્યા છીએ દેવમોગરા, જો કે આજે શિવરાત્રીનો મહામેળો છે મિત્રો. તો તમે પણ આવી જાઓ, અમે જઈ રહ્યા છીએ દેવમોગરા. તો તમને ત્યાં જઈને બતાવી દઉં મેળો અને કેવી રમઝટ છે, તમે જોઈ લેજો અને માતાજીના દર્શન તમે કરી લેજો મિત્રો. તમે ચાર જણ બે ગાડી લઈને નીકળી ગયા છે અમારા ઘરેથી. તો ચાલો આપણે જઈએ અને તમને હું બતાવી દઉં. ચાલો, અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કમેન્ટ શેર તમારે કરવાનું ભૂલતા નહીં. જરૂરથી આ વિડીયો જોજો મિત્રો. ચાલો આપણે જઈએ દેવમોગરા, ચલો. તો મિત્રો તમે જોઈ શકો છો અમે આવી ગયા છે ડેડિયાપાડા અને નાસ્તા હાઉસ છે. તો ત્યાં તો મંચુરિયનવાળો ભાઈ મળી ગયો તો અમને ભૂખ લાગી હતી એટલે અમે મંચુરિયનવાળાના દુકાને આવી ગયા છે. તો ચારેયને ભૂખ લાગી હતી એટલે અમે નાસ્તા હાઉસમાં બેઠા છે અને મંચુરિયન ખાઈ રહ્યા છે. કેમ કે પેટ પૂજા પહેલી, પછી કામ પૂજા. કેમ કે પેટ પૂજા ના થાય ત્યાં સુધી આપણાથી કામ ના થાય, કે તમારાથી બોલાય ના, ચલાય ના અને આગળનું બધું કામ ના થાય. એટલે તમારા ભાઈ ખાય છે મિત્રો. અને પછી તમને દેવમોગરા માતાનું મંદિર બતાવી દઉં. અહીંથી થોડુંક જ દૂર છે મિત્રો, એટલે તમને માતાનું મંદિર પણ બતાવી દઈશ, દર્શન પણ કરાવીશ. અને ચાલો હવે ખાઈ લઈએ અમે નાસ્તો કરીને હવે આપણે દેવમોગરા માતાના મંદિરે જઈએ મિત્રો. ત્યાં જઈને તમને દેવમોગરા માતાનું મંદિર પણ બતાવી દઈએ મિત્રો. તો ચાલો હવે જઈએ. તો દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા દેવમોગરા માતાના મંદિરે તો બહુ જ ભીડ છે, તો તમે જોઈ શકો છો. બહુ જ ભીડ છે મિત્રો. પબ્લિક તો જો ખાલી તમે ખોવાઈ જાય તો તમને પાછા પણ ના મળે એવી પબ્લિક છે મિત્રો. તો દર્શન કરવાનું આવે છે મિત્રો, જોઈ લો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હું ચડી ગયો છું. એક નીચે થાંભલો છે, એના ઉપરથી આ વિડીયો શૂટ કરું છું મિત્રો, કેમ કે તમારા માટે તમારો ભાઈ ગમે ત્યાંથી પણ વ્લોગ લાવતો રહેશે. એટલે તમારે છે ને આ વિડીયો જોવાનો છે. બહુ મહેનતથી આ વિડીયો બને છે મિત્રો, એટલે તમારે ધ્યાનથી જોવાનું છે. તમે જોઈ લો ખાલી કે આ વિડીયો કેવો લાગે છે, દેવમોગરા માતાનું મંદિર કેવું સજાવટ કરેલું છે. તમે જોઈ શકો છો હું કેવી રીતે ઉપર ચડ્યો છું, હું તમને બતાવી દઉં. જોઈ લો, આ જોઈ લો, ઉપર છું, તમને બતાવી દઉં. આ જો મારા મિત્રો નીચે છે અને હું એમના ઉપર સાઈડમાં થાંભલો છે ત્યાં છું મિત્રો. ને બધે બધા મને જોઈએ છે. તો તમે જોઈ શકો છો, તમારા માટે તમારો ભાઈ જોઈ લો, આ બધા પર આપણને જોઈએ છે. પણ આપણે શું, આપણે તો વ્લોગ બનાવતો રહેવાનું છે મિત્રો. તમારા માટે દેવમોગરા માતાના મંદિરે આવી ગયો છે તમારો ભાઈ, અને સાથે સાથે તમે પણ આવી જાઓ મિત્રો. અને આ વિડીયો ધ્યાનથી જોજો મિત્રો, તમને ખુદ મજા આવશે. આ જોઈ લો મિત્રો. જો લો મિત્રો, તમને પાછળનો વ્યૂ બતાવી દો. જોઈ લો કેવું મસ્ત મંદિર માતાનું દેખાય છે, કેટલું ખૂબ સરસ દેખાય છે. જોઈ લો, આ નાઇટ એન્જોય માટે આવું આવું કરતી રહેવું પડે મિત્રો. અને આજે છે શિવરાત્રિ, શિવરાત્રિના નાઇટમાં અમે આવી ગયા હતા દેવમોગરા. તો જોઈ લો લુક કેવું લાગે છે, કમેન્ટમાં જરૂરથી બતાવજો મિત્રો, કેમ કે બહુ જ મહેનત લાગે છે મિત્રો. અને તમારે લાઈક તો કરવાની જ રહેશે, બરોબર ને? તો બતાવી દો મિત્રો. આ જોઈ લો, આ કેટલી લાંબી ભીડ છે. દર્શન કરવાનો પણ ટાઈમ ના મળે, જગ્યા ના મળે, એટલી લાંબી ભીડ છે મિત્રો. અને એટલી એટલી પબ્લિક હજુ આવતી જ રહેશે અને હજુ આવે જ છે. સવાર સુધીમાં કેટલી પબ્લિક થઈ જશે. આ જોઈ લો, આગળ પાછળ મિત્રો ચાલે જ છે, કેટલી લાંબી ભીડ. એકવાર આવો, એન્જોય કરો, દર્શન કરો, બહુ જ મજા આવશે મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, જે લોકોથી અંદર દર્શન ના કરાતું હોય તો તે લોકો અહીંયા પણ કરી શકે છે. એલઈડી ટીવી મૂકેલી છે મિત્રો, જોઈ લો. અને તે અંદર સીસીટીવી કેમેરા મૂકેલા છે. તો કેટલું મસ્ત સુંદર મજાનું દેખાય છે ડ્રોઈંગ, તમે જોઈ શકો છો ચિત્ર કેટલું મસ્ત દેખાય છે પિક્ચર. અને આ કેટલી બધી ભીડ હજુ આ બહાર જ છે મિત્રો, અને બહારથી દર્શન કરીને મિત્રો જાય છે, કેમ કે એટલી મોટી લાઈનમાં કોણ ઊભા રહે એમ કરીને અહીંયા એમના માટે એલઈડી ટીવી રાખવામાં આવી છે મિત્રો. દેવમોગરા તમે આવો તો આ અહીંયા દર્શન કરીને જતા રહેજો મિત્રો, કેમ કે તમારે તે અંદર ના પહોંચાતું હોય તો બહાર પણ તમારા માટે સુવિધા કરેલી જ છે. અને દેખ લો કેવું સુંદર મજાનું દેખાય છે માતાજી દેવમોગરા માતા દેખાય છે ને, જોઈ લો કેટલું સુંદર મજાનું પિક્ચર દેખાય છે અહીંથી. એટલે તમારા માટે તમારો ભાઈ આવા આવા બ્લોગ લાવતો રહેશે. તો તમારે મિત્રો ધ્યાનથી તમારે વિડીયો જોવાનું છે અને લાઈક કમેન્ટ શેર જરૂરથી કરવાનું છે. તો ચાલો હવે તમને દુકાનની પણ શેર કરાવી દઉં. તો ચાલો તમને લઈ જાઉં દુકાનની તરફ. તો જોઈ લો મિત્રો, આપણે દુકાનમાં અંદર આવી ગયા છે. તો કેટલું સુંદર મજાની લાઇટિંગ છે, એટલે હું દેખાઉં છું એકદમ ક્લીન રમકડા સાથે મોજ. ઓઢણી ઓઢું તો ઉપર ઉડી જાય. દેખ લો મિત્રો, અહીંયા ફોટો પાડવાનો પણ એકદમ સરસ અને ક્લીન ફોટા આવે છે. જોઈ લો અહીંયા ફોટોશૂટ છે, સરસ મજાની અહીંયા આ જો ફોટોશૂટ, સરસ મજાની દુકાનો અને તમને મનગમતા કિચન, રમકડા નાના છોકરા માટે, મોટા છોકરા માટે બધું જ અહીંયા મળી જશે. તમે એકવાર દેવમોગરાના મેળામાં આવો અને દર્શન કરો ને પછી એન્જોય કરો મિત્રો, કેમ કે આવી આવી એન્જોય વર્ષમાં એક જ વાર આવે છે મિત્રો મહાશિવરાત્રિ. એટલે તમે ખાલી શિવરાત્રિના દિવસે દેવમોગરા માતાના મંદિરે આવી જાઓ, દર્શન બી કરી લો અને એન્જોય બી કરો, ખૂબ મોજ કરો મિત્રો. તમારા મિત્રોને પણ લઈ આવો. આ જોઈ લો ઓઢણી તમારા બહેનો માટે, મમ્મી માટે, તમારે જેના માટે લેવું હોય તે ખૂબ સરસ અહીંયા મળે છે મિત્રો. આ છે આપણા દોસ્તારો, તો જોઈ લો એ પણ એન્જોય કરે છે, તમે પણ એન્જોય કરો, મેં પણ એન્જોય કરું છું. એટલે આવા આવા એન્જોય કરતું રહેવાનું છે મિત્રો, કેમ કે આવા આવા મિત્રોને આપણે સાથે રાખવાનું છે અને સાથે રાખીને આપણે ચાલવાનું છે, કેમ કે એ લોકો હોય તો થોડીક મજા આવે મિત્રો. તમને પણ ખબર જ છે કે મિત્રો સાથે શોપિંગ કરવાની, ફરવા જવાની કેટલી મજા આવે છે. તો જોઈ લો દેવમોગરા માતાના મંદિરમાં આપણે આવું આવું કરે છે મિત્રો. જોઈ લો નાના છોકરા માટે રમકડા પણ બહુ જ ખૂબ સરસ મળે છે મિત્રો. તમે આવો, એન્જોય કરો. ચાલો તમને આગળ ઉપર હજુ બતાવી દઉં હું.
તો હેલો દોસ્તો, તમે જોઈ શકો છો હું ગાડી લેવા આવી ગયો છું જે ભાઈના દુકાને. તો જોઈ શકો છો આજે આપણી ગાડી ફોટા પડી ગયા છે, રોકી વાલી વાગે. તો મિત્રો, તમને કઈ પસંદ આવે છે તમે કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો આપણે આટલી ગાડી છે,
ફૂલ સ્ટોપ છે એવું કે.
ફૂલ સ્ટોક.
જેસીબી વધારે કામ આવશે એમાં.
હા, જેસીબી પણ છે મિત્રો, તમે જોઈ શકો છો ખેતર માટે જેસીબી છે.
અહીંયા ફૂલ સ્ટોક છે હજુ.
આપણને AC 11 Scorpio જોઈએ, તે મળતી નથી અહીંયા.
<laughs> તે મળતી નહીં અહીંયા.
મળતી નથી.
હેલો દોસ્તો, અમે લેવા આવી ગયા છે રમકડા. તો તમે જોઈ શકો છો અમારા મિત્રો સાથે અમને ગાડી લેવા આવી ગયા છે. તો જોઈ લો કેવી ગાડી હમણાં લોન્ચ થઈ.
આ નિંજા તું હશે કિરા, આ નિંજા તું હશે કઈ ના અંદર ના ટાયર અંદર ફજીને સર અંદર.
ये निंजा निंजा नहीं है।
જોઈ લો મિત્રો કેવી કેવી ગાડી છે, બહુ ખતરનાક.
મન તો એમ થી જ ગમાય આવ્યું.
ये है मोस्टर जो फ्री फायर में बहुत बड़ा टायर है। ये हाइबा का टायर मैंने पहना है दूसरा।
ચલો મિત્રો, તમને કઈ પસંદ આવે છે તો કમેન્ટમાં જરૂરથી બતાવજો.
અમારે જોઈએ છે AC 11.
તે મળતી નહીં.
અને MTB જોઈએ છે પણ હજુ બી નહીં મળતી. બાકી લેન ખાના જતા રહેતા 2 લાખ કહેતા તેમને 2.5 લાખ કહેતા તે. ફોર્ચ્યુનર નહીં ખાલી.
હેલો મિત્રો, જે પણ ડ્રાઈવર લોક છે તે ભાઈને જણાવવાનું કે તમારા હાઈવા દેવમોગરામાં મળી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, તો તમે લેવા માટે આવી જાઓ મિત્રો. જો લો તમારા મોટા મોટા હાઈવા.
આ જેસીબી છે તે મેં લીધી હતી ધોરણ 7માં હતો તારે આ જેસીબી.
જો લો ડ્રાઈવર લોકો માટે આવા આવા ડમ્ફરો મળે છે, તો લેવા માટે આવી જાઓ મિત્રો. સાથે સાથે નાના પણ મળે છે, તો નાના છોકરાઓને પણ લેતા આવજો મિત્રો.
હા ના તું માં પૈરા દડા ને જાનો તો બી નહીં જાય. મંદિરની આગળ આવવાનું
તો મિત્રો હવે અમે ઘરે જવાના તૈયારી કરી રહ્યા છે, ઘરે જવાની. તો મિત્રો કહે છે કે કોણ ખાઈ લે, તો ચાલો મિત્રો થોડા ફ્રેશ થઈ જઈએ.
હલો.
ઠંડી ઠંડીમાં કોણ ખાવાની મજા પણ નથી આવતી, પણ શું કરે હવે ખાવું પડે છે. ખવડાવે તો ખાઈ લેવાનું મિત્રો, કેમ કે એકવાર જ મિત્રો મળે છે એટલે આપણે એન્જોય તો કરી લેવાની. તો મિત્રો અમે કોણ ખાઈને હવે અમને ઘરે જવાનું છે મિત્રો. બહુ જ રાત થઈ ગઈ છે, લગભગ 2-3 વાગી ગયા છે, એટલે અમે હવે ઘરે જવાના છે અહીંથી. તો અમે શાંતિથી અમે નીકળી જશું મિત્રો. જો લો કેવા કોણ ખાય છે. અને મિત્રો સાથે ફરવાની રમવાની બધી મિત્રો સાથે મજા આવે છે મિત્રો. એટલે તમને કહું છું કે વારંવાર કહું છું કે વર્ષમાં એક જ વાર તહેવાર આવે એટલે તમારે તહેવાર ઉજવી લેવાનો મિત્રો, અને દોસ્ત સાથે ફરવા જતું રહેવાનું. ચાલો મિત્રો હવે આપણે નીકળીએ છીએ.